ઠાકરધામ બાવળિયાળીમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અને શ્રીમદ્ ભાગવત જ્ઞાન ગોપ કથા યોજાશે.
મહંત શ્રી રામબાપુના નેતૃત્વ સાથે થયેલ આયોજનમાં ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસાસને કથાલાભ. ઠાકરધામ બાવળિયાળીમાં આવતા સપ્તાહે શ્રી નગાલાખા બાપા મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અને શ્રીમદ્ ભાગવત ગોપ જ્ઞાનગાથા યોજાશે. મહંત શ્રી રામબાપુના નેતૃત્વ સાથે થયેલ આયોજનમાં ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસાસને કથા લાભ મળનાર છે. સુપ્રસિદ્ધ આસ્થા સ્થાન અને ભરવાડ સમાજના આરાધ્ય સ્થાન ઠાકરધામ બાવળિયાળીમાં ભવ્ય અને દિવ્ય આયોજનો મુજબ શ્રી નગાલાખા બાપા મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અને શ્રીમદ્ ભાગવત ગોપ જ્ઞાનગાથા યોજાશે.
14 માર્ચ 2025થી લઈને 22 માર્ચ 2025 સુધીનું આયોજન છે. એમાં 3 દિવસ 14થી 16 3 દિવસનું પ્રતિષ્ઠાનું આયોજન છે અને 16 માર્ચથી 22 માર્ચ સુધીનું ભાગવત ગોપ જ્ઞાન ગાથાનું આયોજન કરેલું છે. અને શ્રી ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસાસને આ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલું છે. એ કથાના વક્તા છે અને સર્વે સનાતની બંધુઓને જાહેર આમંત્રણ આપીને બધા અહીંયા આ કથાનો લાભ લેવા આવશે. અને 9 દિવસના કાર્યક્રમની અંદર અવિરત ભોજન વ્યવસ્થા ચાલુ છે, રસોડું ચાલુ રહેશે અને બધા મહેમાનો અને જે કંઈ સનાતની ભાઈઓ આવશે એમને રહેવાની, સુવાની અને નાવા ધોવાની તમામ સુવિધાની અત્યારે અહીંયા તડામાર તૈયારી ચાલુ રહી છે. તમે આમ જોઈ શકો છો, મોટા મોટા ડોમ રાખ્યા છે. કથાની અંદર મોટો ડોમ છે. સ્વયંસેવકોને રહેવા માટે હજારોની સંખ્યામાં સ્વયંસેવકો આવશે, એમને પણ રહેવા માટેના મોટા મોટા ડોમની વ્યવસ્થા છે. વિશાળ મોટું રસોડું છે અને તમામ રસોઈ અમે લાકડા ઉપર, ચૂલા ઉપર બનાવવાના છે, ગેસનો ક્યાંય યુઝ કરવાના નથી. અને પાણીની પણ એવી જ મોટી વ્યવસ્થા છે અને સાથે ચાની પણ વ્યવસ્થા કરી છે. અને આ બધું અનંત વિભૂષિત મહામંડલેશ્વર શ્રી રામબાપુના અધ્યક્ષસ્થાને એમના હાથ નીચે આ બધું કામ થઈ રહ્યું છે. એમના સહયોગથી અને એમની સૂચના પ્રમાણે બાપુના આખા આયોજનની અંદર અમે લોકો બધા સ્વયંસેવકો સાથ સહકાર આપીને સેવા બજાવી રહ્યા છીએ અને અહીંયા આ સેવાનું કામ ચાલુ છે. અને બધા ઘણા બધા સ્વયંસેવકો અત્યારથી જ આ કામની અંદર જોડાઈ ગયા છે અને લાગી ગયા છે કે આ પ્રસંગને રૂડો કઈ રીતના લગાડો એની માટેનું આયોજનની તડામાર તૈયારી ચાલુ રહી છે, બાંધકામ ચાલી રહ્યું છે અને તમામ વ્યવસ્થા, પાર્કિંગ વ્યવસ્થાથી માંડીને તમામ વ્યવસ્થાઓ ચાલુ રહી છે.
સાંસ્કૃતિક કાર્યક્રમના પણ આયોજનો છે આ દરમિયાન, એની વિગત?
જી, સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર અમે 51,000 બહેનોનો હોડારાસ, જે ભરવાડ સમાજનું સાંસ્કૃતિક હોડારાસ કહેવાય છે, એનું આયોજન છે. 51,000 બહેનોનું 20 માર્ચના દિવસે એનું આયોજન છે. 21 માર્ચના દિવસે લાકડી રાસ, જે ભરવાડના દીકરાઓ જે લાકડી ફેરવે છે, લાકડી રાસનું આયોજન કર્યું છે. તદુપરાંત અહીંયા 111 ફૂટની લાંબી અગરબત્તી વિહાભાઈ ભરવાડ દ્વારા જે બનાવવામાં આવી છે એ 7 માર્ચે ત્યાંથી પ્રસ્થાન કરી અને 8 માર્ચે અહીંયા આવશે અને એ યજ્ઞરૂપી અગરબત્તીનું પણ અહીંયા આગમન થશે અને એ અગરબત્તીને પ્રજ્વલિત કરવામાં આવશે અને આખા બાવળિયાળી ધામ, ઠાકરધામ બાવળિયાની અંદર એની સારી એવી સુગંધથી મહેકાવશે, એ પણ આયોજન છે. અને સાથે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પણ આવવાના છે અને રાજસ્વી મહાનુભાવો આવવાના છે અને આખા ભારતભરના સંતો, મહંતો, મહામંડલેશ્વરો અને તમામ સનાતનની ભાઈઓ આ અવસરનો લાભ લેશે.
આપણે પ્રતિષ્ઠા મહોત્સવ 14/3/2025થી 51 કુંડી યજ્ઞની શરૂઆત થશે. 14, 15 અને 16, 16 તારીખે પૂર્ણાહુતિ થશે. પ્રતિષ્ઠામાં આપણે અમારો જે નગાલાખા બાપાનો વર્ષો જૂની જે પાઠ પૂજા છે એ પાઠની સ્થાપના થશે, રામદેવજી મહારાજની છબીની સ્થાપના થશે તથા અમારા પાંસા બાપાની, ભાણા બાપાની જે મૂર્તિ છે અમારા જે જૂની પરંપરા પ્રમાણે છે એની એ જ ફરી આની પુનઃ સ્થાપના થશે. આ પ્રતિષ્ઠા વર્ષો પહેલાં 1735માં નગાલાખા બાપાએ જ્યારે સ્થાપના કરી તે દિવસ પણ આ હતો. ઈસુ બાપુની તિથિ તે પણ આ દિવસ અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ પણ ફાગણ વદ એકમનો. તો આ બધા સંજોગ એ જ દિવસે થતા હોય અને આ તારીખથી અમારે 14થી 16 પ્રતિષ્ઠા છે અને 16 બપોર પછી ભાઈશ્રીની કથાનો પ્રારંભ થશે. કલરના દાતા.